હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું જે ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે તેનું સો ટકા સંપૂર્ણ ટાઈપિંગ સાથે પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંશી. વિદ્યાર્થી મિત્રો, તમારે પહેલેથી થોડીક સ્પીડ રાખવાની છે, ઝડપ રાખવાની છે, જેથી કરીને પેપર છે એ સમયસર પૂર્ણ થઈ શકે, કારણ કે મોટા જવાબ આવવાના છે ને એટલા માટે. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો કોઈ પણ બે. તો આપણે જે આવડતો હોય પરફેક્ટ એ લખવાનો અને જે લખાણમાં થોડોક નાનો હોય એ લખવાનો. પેલું, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. તો મહાત્મા ગાંધીએ સ્વાતંત્ર્ય સંગ્રામની સાથે સાથે શિક્ષણ માટે ભગીરથ કાર્ય કર્યું હતું. પહેલું, તેમણે ઈસવીસન ઓગણીસો છત્રીસમાં વર્ધા શિક્ષણ યોજના શરૂ કરી હતી, જો આપણે આમાંથી વિકલ્પ યાદ રહી શકે. શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા તેમણે ડોક્ટર ઝાકીર હુસેનના અધ્યક્ષ પદે શિક્ષણ સમિતિની રચના કરી હતી. બીજું, મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા એ કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ત્રીજું, ગાંધીજીએ પાશ્ચાત્ય શિક્ષણની સામે નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ, વર્ધા શિક્ષણ યોજના, પાયાની કેળવણી, બેઝિક એજ્યુકેશન, ઉદ્યોગ શિક્ષણ વગેરે શૈક્ષણિક વિચારો અમલમાં મૂકી ભારતીય શિક્ષણ પ્રણાલીને ટકાવી રાખવા પ્રયત્નો કર્યા હતા. ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીનું યોગ્ય જીવન ઘડતર કરવામાં અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન છે એક ક્રમશઃ એક હુનર શીખવવો જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાંતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. તો વિદ્યાર્થી મિત્રો, આવા સામાજિક વિજ્ઞાનના એટલે કે સોશિયલ સાયન્સના આપણે સાત સોરી પાંચ જેટલા પેપર સોલ્યુશન સાથે તૈયાર કરેલા છે. તો વહેલી તકે મેળવી લો અને સારામાં સારી તૈયારી માટે ધોરણ આઠના પરિણામલક્ષી પ્રશ્નપત્રો તમારા સમાજના એક એક વિષયના જોતા હશે તો પણ મળી જશે. અને હા, આવનારું તમારું જે શૈક્ષણિક વર્ષ છે, બરાબર, સરસ મજાનું નવમું જે છે થોડુંક અઘરું લાગતું હોય છે, પણ ટેન્શન નથી લેવાનું. વિજ્ઞાન કલ્પેશ્વર વિરડિયા છે, સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર મળી જશે મિત્રો, રેકોર્ડેડ, તમારે જ્યારે જોવે ત્યારે જોઈ શકશો. ગણિત કલ્પેશ્વર કોલડિયા, એના પણ રેકોર્ડેડ વિડીયો મળી જશે. અને એકવાર ડાઉનલોડ કરી લેશો મિત્રો, પછી નેટની જરૂર નહીં પડે, બરાબર, તમારે કાયમિક માટે નેટ આવશે.
તો ટૂંક સમય માટે ગણિત વિજ્ઞાન ભેગો લ્યો તો ટૂંક સમય માટે ઓફર છે, તો વહેલી તકે મેળવી લેવું. Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. તેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખોલે, એમાં તમારો પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો વિદ્યાર્થી મિત્રો ઓટીપી નાખશો એટલે આ પેજ ખોલે, એમાં પેડ કોર્સમાં તમે જવાનું, આઠમામાં નવમામાં, પછી તમારે જે જે વસ્તુ જોતી હોય એ લઈ લેવાની. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરો, તમારે પછીનું ધોરણ પસંદ કરો, વેકેશનમાં તમારે લાભ લેવો હોય તો એ વિચારો, બરાબર. નવમા ધોરણના વિડીયો જોવા શાળા મિત્રની અંદર પણ છે. આ બધું જ તમને ઉપયોગી આપણે આપ્યું છે. ચલો, ભારતમાં પ્રારંભિક શિક્ષણની વ્યવસ્થા કોણે અને કઈ રીતે શરૂ કરી? જો મિત્રો આપણે દરેક સવાલના જવાબ વાંચવા જઈશું તો વિડીયો મોટો બનશે. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણો કરવામાં આવી છે, આ ખાસ પાકો કરવાનો છે. પાંચ પેપર કરશો ને એટલે લગભગ કાંઈ નહીં ઘટે. એમાં ત્રણના તમને વિડીયો મળી જશે. યોગ્ય જોડકા જોડો. રાજા રામ મોહન રાય તો બી બ્રહ્મો સમાજના સ્થાપક, મહાત્મા ગાંધી ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક, લોર્ડ ડેલહાઉસી વિધવા પુનર્લગ્ન કાયદો અને સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ મિશનની સ્થાપના. ટૂંકમાં જવાબ આપો. ગાંધીજીએ કોને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું અને શા માટે? મોહનલાલ પંડ્યાને. મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? અસહકાર આંદોલનના મુખ્ય પાસા કેટલા હતા અને કયા કયા? ખાલી જગ્યા પૂરો. ચલો દિલ્હી સૂત્ર કોણે આપ્યું? સુભાષચંદ્ર બોઝે. ત્યાર પછી વિનાયક સાવરકરે મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા છે એની સ્થાપના કરી હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશ આપણો શું થયો હતો? સ્વતંત્ર થયો હતો. ગાંધીજીએ મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા દાંડીકૂચ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. એક બે શબ્દ કે વાક્યમાં જવાબ લખો, બરાબર. તો કલાશાસ્ત્રીઓએ કલાને કેટલા ભાગમાં વહેંચી છે? બે, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. ત્યાર પછી છે ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશ. ગુજરાત. કઈ શૈલીના ચિત્રો વિશે જોવા મળે છે? જૈન શૈલીના. કુમાર નામના માસિકનો પ્રારંભ કોણે કર્યો હતો? તો રવિશંકર રાવરે રાવળે. ખરા ખોટા. પાલ શૈલીના ચિત્રો લઘુચિત્રો પ્રકારના છે, ખરું. કર્ણાટકમાં બાદામીની ગુફા આવેલી છે, ખરું. રાજસ્થાન શૈલી રાજપૂત શૈલી તરીકે પણ ઓળખાય છે, ખરું. રવિન્દ્રનાથ ટાગોર ગુજરાતના નામાંકિત ચિત્રકાર હતા, ખોટું. ટૂંકમાં ઉત્તર આપો કોઈ પણ ચાર. મહાગુજરાત આંદોલનના અગ્રણી નેતાઓ કોણ કોણ હતા? ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કયા અને કોના હસ્તે કરવામાં આવ્યું? ભારતના કયા સાત રાજ્યોને સાત બહેનો ભગીની તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો એ બહેન નો લખ્યું તો હું લખ્યું હોય ભગીની. Seven sister, seven sister. ભારતે કયા કયા ઉદ્યોગોમાં હરણફાળ કરી છે? સ્વતંત્ર ભારત સામે કયા કયા પડકારો હતા?
ઓકે, રેડી? ચાલો, હવે તમારે વર્ગીકૃત કરવાનું છે. કૃષિ આધારિત, સમુદ્ર આધારિત, ખનિજ આધારિત. કૃષિ શણ કાપડ, સમુદ્ર માછલી મીઠું, ખનિજ સિમેન્ટ લોખંડ. ત્યાર પછી ટૂંકનોંધ લખો ગમે તે બે. ભૂસ્ખલન, બરાબર, ભૂસ્ખલન. ત્યાર પછી છે દાવા નળ, દાવા નળ. ઔદ્યોગિક હોનારત, ઔદ્યોગિક હોનારત. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો પૂર. પૂર્વ આગાહી કરી શકાય તેવી આપત્તિ કઈ છે? વાવાઝોડું. નીચેનામાંથી કયો રોગ વિષાણુજન્ય રોગ નથી? ટાઇફોઇડ. તીડનો ખોરાક શું નથી? લીમડો. કઈ આપત્તિ એવી છે કે કુદરતી અને માનવ સર્જિત છે? દાવાનળ. તીડ આક્રમણની ઘટનામાં ગુજરાત કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? ડાંગ. સવિસ્તાર જવાબ લખો. ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો, બરાબર, ન્યાયતંત્રની શરૂઆત જરૂરિયાત સમજાવો. લોક અદાલતનો ઉદ્દેશ અને ફાયદા જણાવો. સર્વોચ્ચ અદાલતની સત્તા અને કાર્યો લખો. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા લોક અદાલત કાર્યરત છે. ગુનાની પ્રથમ દર્શીય અથવા પ્રથમ માહિતી નોંધને એફઆરઆઈ કહેવામાં આવે છે. ભારતના ન્યાયતંત્રની ટોચ ઉપર સર્વોચ્ચ અદાલત છે. ટૂંકમાં જવાબ લખો. બાળકોને મળતા કોઈપણ બે બાળ અધિકારો જણાવો, કોઈપણ બે. આપણા દેશમાં કઈ કઈ બાબતોમાં સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? ત્યાર પછી પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોનો ટૂંકમાં ઉત્તર આપો. છેલ્લો પ્રશ્ન, સરકાર વિવિધ કર ઉઘરાવીને શા માટે આવક ઊભી કરે છે? ઉદ્યોગોના વિકાસ માટે સરકારના કોઈપણ બે પ્રયત્નો લખો. માનવીની કોઈપણ બે મૂળભૂત જરૂરિયાતો જણાવો અને છેલ્લે શ્વેત ક્રાંતિ એટલે શું સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ મિત્રોને એંસીમાંથી એંશી ગુણ પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને હા, તમને આ શૈક્ષણિક વર્ષ કેવું લાગ્યું ચોક્કસથી કમેન્ટ કરજો. તમને આ વિડીયો કેટલા હેલ્પફુલ થાય છે એ બી સરસ મજાની કમેન્ટ કરજો. આપણા ત્રણ પેપર આવા બનાવ્યા છે યુટ્યુબની અંદર, તમને ફ્રીમાં મળી જશે, બરાબર. વિડીયો લાઇક કરી દેજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને બીજી એક મિત્રો વિનંતી છે, તમને જેવી રીતે આ પેપરો ઉપયોગી થયા એવી રીતે તમને ગયા વર્ષના વિદ્યાર્થી મોકલાય છે તો ને તમારા જે પેપર છે એની સરસ મજાની પીડીએફ કે પછી ફોટા પાડી આપણો જે એનો વોટ્સએપ નંબર છે એમાં મોકલશો, એટલે નવમાળા મોકલશે એ તમને આવતા વર્ષે નવમા કામમાં લાગશે, બરાબર. જે તમને ફ્રીમાં જ મળશે, જો એટલે કોઈ એમાં લેવાના નથી, એક્ઝામ પેપરમાં ફ્રીમાં જ મળશે. તમને ખ્યાલ આવે કે ભાઈ કેવા કેવા પ્રશ્નો સરે કીધા હતા અને કયા કયા પેપરના પ્રશ્નો કયા કયા જિલ્લામાં પૂછાણા, બરાબર. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.